ગાંધીનગરની અંદર સત્યાગ્રહ ચાવણી એક આંદોલન ચાલી રહ્યું છે. ચિત્ર શિક્ષક, વ્યાયામ શિક્ષક, સંગીત શિક્ષક અને કોમ્પ્યુટર શિક્ષકની છેલ્લા પંદર વર્ષથી ભરતી થતી નથી, ત્યારે એ અનુ અનુસંધાને અમને જે અન્યાય થઈ રહ્યો છે, તો છેલ્લા પંદર વર્ષથી અમે અમારી ભરતી માટે ઝઝૂમી રહ્યા છીએ, દર દરની ઠોકરો ખાઈ રહ્યા છીએ, પણ આજની સરકાર અમારી ભરતી કરતી નથી. એ અનુસંધાને અમે સમર્થન માટે લુણાવાડા ધારાસભ્ય સાહેબ શ્રી ગુલાબસિંહ સાહેબના સમર્થન માટે અમે આવ્યા છીએ.
ગુલાબસિંહ.
તો સાહેબશ્રીને અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે સાહેબ, આપ પણ અમને સાથ સહકાર આપો. તો સાહેબના મુખેથી સાંભળશું કે સાહેબ આપણને રજૂઆત કરશે અને અમને સમર્થન જાહેર કરશે. તો એ અનુસંધાને અમે આ ચિત્ર શિક્ષકો આખું ગ્રુપ સાથે સાહેબને મળવા માટે આવ્યા છીએ. તો સાહેબશ્રી, આપ શું કહેવા માગો છો?
નમસ્કાર. આજે આખા ગુજરાતમાં અને એમાં પણ જે વ્યાયામ શિક્ષકો, સંગીત શિક્ષકો, ચિત્ર અને કોમ્પ્યુટર શિક્ષકો માટે ગાંધીનગર ખાતે જે વિદ્યાર્થીઓ કે જેઓ ડિગ્રી મેળવેલી છે એવા વિદ્યાર્થીઓ આંદોલન ઉપર ઉતર્યા છે. છેલ્લા પંદર વર્ષથી આ જે ઉપર લાયકાતવાળા શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી અને શાળાઓમાં પણ આ શિક્ષકોની જગ્યાઓ હોવા છતાં ભરતી ન કરી અને બાળકોનો ભાવિ ચેડો થઈ રહેલો છે. જો આ શિક્ષકોની ભરતી કરવામાં આવે તો બાળકોનું ભાવિ કે જેને જે વિષયમાં રુચિ હોય એ પ્રમાણે બાળકો તૈયાર થાય અને આપણા દેશનું અને આખા ગુજરાતનું આ શિક્ષકોથી ઘડતર થતું હોય છે. આ શિક્ષકોને છેલ્લા પંદર વર્ષથી અન્યાય થઈ રહ્યો છે. જેઓએ આ ડિગ્રી મેળવી છે એમને જે રોજગારી ન મળે તો એમના કુટુંબનું શું? તો વહેલી તકે આ સરકાર આ વિદ્યાર્થીઓને ન્યાય આપે અને તેઓની ભરતી વહેલી તકે કરે. એમાંય પછી એમાં કોઈ ઉંમરવારી ન રાખે અને તમામ લાયકાતવાળા શિક્ષકોને ભરતી કરી અને બાળકોનું ભવિષ્ય ઉજળું થાય એ વિશે હું આ સાથે સંમત છું.
આંદોલનને સમર્થન.
હવે સાહેબ, આજે અત્યારે ગાંધીનગર ખાતે જે આંદોલન થઈ રહ્યું છે એમાં આપ સાહેબશ્રી અમને અમે એવી અપેક્ષા રાખીએ આપ પણ સમર્થન જાહેર કરો અને અમને આપના સપોર્ટની જરૂર છે, તો આપ શું કહેવા માગો છો?
અને જ્યારે જ્યારે પણ આ શિક્ષકો વિશેનું આંદોલન થયું છે ત્યારે કોંગ્રેસ હંમેશા આ વિદ્યાર્થીઓ સાથે જ રહેલી છે. પહેલાં ટેટ ટુ અને ટેટ વનવાળા શિક્ષકોએ જે આંદોલન કર્યું હતું એ વખતે પણ કોંગ્રેસ સાથે રહી છે. આજે પણ અમે આજે વ્યાયામ શિક્ષકો, સંગીત શિક્ષકો અને ચિત્ર શિક્ષણ, કોમ્પ્યુટર શિક્ષકો જે અત્યારે આંદોલન ઉપર ઉતર્યા છે, એમાં અમારું પૂરેપૂરું અને એમાં મારું તો ખાસ પૂરેપૂરું સમર્થન છે. જ્યારે પણ જ્યાં પણ અમારો ઉપયોગ કરવો હશે અને રજૂઆત કરવાની થશે, હું શિક્ષણ મંત્રીને પણ મળીશ અને મુખ્યમંત્રીને પણ આ અંગે રજૂઆત કરીશ, એની હું તમને ખાતરી આપું છું.
સાહેબ, શિક્ષણ મંત્રી જો આપણા જિલ્લાના હોય અને મહીસાગર જિલ્લાની અંદર, ગુજરાત રાજ્યની અંદર સૌથી વધુમાં વધુ ચિત્ર શિક્ષકો આજે દર દરની ઠોકરો ખાઈ રહ્યા હોય ત્યારે અમારે જવું તો ક્યાં જવું? તો આપ સાહેબશ્રીને અનુરોધ છે કે અમારી વાત વિધાનસભા સુધી પહોંચાડે, શિક્ષણ મંત્રી સુધી પહોંચાડે, કારણ કે અમે ત્યાં સુધી પહોંચી શકીએ તેમ નથી. તો આપ આપ સુધી અમારો વિષય અહીંયા મૂકવા આવ્યા છે, એ વિષય આપ શું કહેવા માગો છો સાહેબ?
આપ જાણો છો કે વિદ્યાર્થીની શરૂઆત હંમેશા ચિત્રથી શરૂ થતી હોય છે. શરૂઆતમાં એને શિક્ષણ જ્યારે આપવામાં આવે ત્યારે માનો કે લાડવો કે જીરું, જીરો, શૂન્ય આવું દર્શાવવામાં આવે છે અને ત્યાંથી એની શરૂઆત થાય છે. તો આવા શિક્ષકોની જરૂર છે જ. અને હું કુબેર ડિંડોર સાહેબ પાસે પણ હું જઈશ અને કહેવાનો જ છું કે ખરેખર તમે હવે આ વારે ઘડીએ તમે જે લોભ લાલચ આપો છો એની જગ્યાએ તમે નક્કર પરિણામ આપો અને ખરેખર ભરતી કરો, એવી હું રજૂઆત સો ટકા હું કરીશ.
આ હતા આપણા લુણાવાડાના એમએલએ સાહેબ. એમણે ચિત્ર, વ્યાયામ, સંગીત અને કોમ્પ્યુટરના શિક્ષકોનું જે આંદોલન ચાલી રહ્યું છે એ આંદોલનનું સંપૂર્ણ સમર્થન જાહેર કર્યું છે. તો આગામી સરકાર કઈ દિશા પર જાય છે એ હવે જોવાનું રહ્યું. ધન્યવાદ.